નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું ભાજપ સંગઠનની રચના બાબત. ભાજપ સંગઠનનું આમ તો મોટાભાગનું કામ પૂર્ણ થઈ ગયું છે. તાલુકાના મંડળના પ્રમુખો અને શહેરના એટલે કે મહાનગરના જે વોર્ડ પ્રમુખો છે એની નિમણૂકો થઈ ગઈ છે, પરંતુ હવે પછી થોડા દિવસોની અંદર મહાનગરપાલિકાના શહેર ભાજપ પ્રમુખ અને જિલ્લા ભાજપ પ્રમુખ એની નિમણૂક આખા ગુજરાતમાં થશે અને આ માટે થઈને CR પાટીલે ટૂંક સમયમાં બધા કાર્યકરો અને અપેક્ષિતોની એક મિટિંગ પણ ગાંધીનગર કમલમ ખાતે બોલાવી છે. એ વાત પૂરી થઈ ગયા પછી આપણે એ કહીશું કે ભાઈ, ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ કોણ? આના માટે નવા નવા નામો રોજ સૂચવાયા કરે છે, ચર્ચાયા કરે છે, લોકોમાં એની વાતો થાય છે. પરંતુ એ કરતાંય સાહેબ અઘરો સવાલ એ છે કે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ કોણ? 2 મહિના પહેલાં રાષ્ટ્રીય પ્રમુખ વિશે તરહ તરહની ચર્ચા જાગી હતી લોકોમાં અને કાર્યકરોમાં, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ અંગે ચૂપકીદી સેવાઈ રહી છે. સંઘનું શું મંતવ્ય છે, સંઘ શું કરવા માગે છે, એના પર સૌને મીટ મંડાઈ રહી છે. પરંતુ પાછલા એક સપ્તાહના આપણે જે ઘટનાક્રમ છે એ જોઈએ તો મોહન ભાગવતની વિરુદ્ધ જુદા જુદા ધર્માચાર્યોએ એક બળાપો વ્યક્ત કર્યો છે, એક નારાજગી વ્યક્ત કરી છે, એક રોષ વ્યક્ત કર્યો છે અને એક વિરોધનો સૂર છે એને વ્યક્ત કર્યો છે. એનો અર્થ એ થયો કે સંઘ જે ધારે છે એ મુજબ કદાચ પણ ન થાય, પરંતુ અત્યારે વસુંધરા રાજેનું નામ રાષ્ટ્રીય પ્રમુખ તરીકે સૌથી વધુ ચર્ચાની અંદર રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ સાવ જેને કહેવાય કે ગુપ્ત રીતથી એનું એક આખું જે એનો આખો જે પ્રોજેક્ટ કરવાનો કાર્યક્રમ છે એ પણ ધીમે ધીમે થઈ રહ્યો છે અને શક્ય છે કે એમાં સંઘની પણ સહમતિ હોય અને ભાજપના વરિષ્ઠ નેતાઓની પણ સહમતિ હોય. પરંતુ આ બધી જો અને તો વચ્ચેની ચર્ચાઓ છે. ભાજપ છેલ્લી ઘડીએ કોથળામાંથી બિલાડું કાઢવા ટેવાયેલું છે, એટલે કોઈ નવું નામ આવે તો પણ કહેવાય નહીં. પરંતુ એવું કહેવાય છે કે મોટાભાગે સંઘનું પ્રભુત્વ પ્રદેશ પ્રમુખ અને રાષ્ટ્રીય પ્રમુખના પદની અંદર રહેશે એવું કાર્યકરો પણ માની રહ્યા છે અને લોકોમાં પણ એવું ચર્ચાઈ રહ્યું છે. રાજકીય વિશ્લેષકો એવું કહે છે કે આ બધા જો અને તો વચ્ચેનો સવાલ છે, પરંતુ 10 જાન્યુઆરી કે 14 જાન્યુઆરી પછી આ અંગેનો સત્તાવાર નિર્ણય જાહેર કરવામાં આવશે અથવા લેવામાં આવશે અને ત્યારે દિલ્હીમાં ભાજપમાં એક મોટું ધમાસાન થાય એવી શક્યતા પણ કેટલાક રાજકીય વિશ્લેષકોએ વ્યક્ત કરી છે. કારણ કે કોઈ નવું નામ આવશે અનઅપેક્ષિત તો એની સામે વિરોધનો સૂર પણ ઉઠવા પામશે. અત્યારે જે વોર્ડ પ્રમુખો થયા છે અને જે જે જગ્યાએ તાલુકા મંડળના પ્રમુખો થયા છે ત્યાં પણ વિરોધનો સૂર તો થયો જ છે. એમાં ભાજપના કાર્યકરોથી માંડીને ભાજપના સંસદ સભ્યોએ પણ એમાં વિરોધ કર્યો છે. એટલે એનું કોઈ પુનરાવર્તન ઉપર કક્ષાએ થાય છે કે નહીં એ આપણે હવે પછીના આમ સંઘ અથવા તો ભાજપના રાષ્ટ્રીય નેતાગીરી શું નિર્ણય લે છે એના પર આધારે છે. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.